મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિત જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહ યોજાયો હતો. આ વાર્ષિક સાધારણ સભામાં રાજકોટ તથા મોરબી જિલ્લાની સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા સરકારી આગેવાનો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી સંબોધન કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાર્યક્રમને લગતું ઉદ્બોધન કર્યું હતું. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી. તેમજ તેમણે શેરભંડોળ, રિઝર્વ ફંડ, થાપણો, ધિરાણો, રોકાણોમાં છેલ્લા સાત વર્ષ દરમિયાન થયેલ વધારાને રજૂ કર્યો હતો. ઉપરાંત તેમણે કેન્દ્ર સરકારની સહકાર સેવ સમૃદ્ધિ યોજના અન્વયે ખેડૂતોના બેંકમાં ખાતા ખોલવાની કામગીરીને ધ્યાને લઈને બેંક લોન મેળવતી દરેક ખેતી વિષયક મંડળીઓના મંત્રીઓને પ્રોત્સાહિત રકમ રૂપિયા પાંચ હજાર આપવા, ગ્રામ્ય સૌર ઉર્જા યોજના હેઠળ રૂપિયા ત્રણ લાખની મર્યાદામાં લોન આપવા સહિતની જાહેરાતો કરી હતી. આ તકે રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયાએ સહકારી ક્ષેત્ર માટે નવું તાલીમ ભવન બનાવવાની જાહેરાત કરતા કહ્યું હતું કે રાજકોટ ગોંડલ હાઈવે પર પારડી ખાતે પાંચ હજાર ચોરસ મીટરમાં સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયા સહકાર તાલીમ ભવન બનાવવામાં આવશે. આ તકે રાજકોટ જિલ્લા સહકારી બેંકની પાસઠમી વાર્ષિક સાધારણ સભા Jayeshbhai Radadiya, chairman, Rajkot district cooperative bank લીના અધ્યક્ષસ્થાને મળી હતી. જયેશભાઈ રાદડિયાએ બેંકનો સને બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષનો ચોખ્ખો નફો રૂપિયા સિત્યાસી કરોડ થયાની અને સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી. આ વાર્ષિક સાધારણ સભામાં પંદર વર્ષથી વધુ સતત પ્રમુખ તરીકે સેવા આપનાર પ્રમુખશ્રીઓને સાફો, ફુલહાર, શાલ, શિલ્ડ અને પુરસ્કાર રૂપે રૂપિયા એકવીસ હજારના ચેકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સાથે બેંકની અકસ્માત વીમા યોજના અન્વયે પાક અકસ્માતે અવસાન પામેલ બાર સભાસદોના વારસદારોને રૂપિયા દસ લાખના ચેક તથા વિઠ્ઠલભાઈ રાદડિયા મેડિકલ સહાય યોજના હેઠળ રૂપિયા પંદર હજારના ચેક મુખ્યમંત્રીશ્રીને હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા.
પેનલ આપણી સાથે જોડાયેલા લોકો ફરીથી મંડળીની અંદર સત્તા ઉપર આવ્યા છે. આવનારા વર્ષોની અંદર ટૂંકા ગાળાની અંદર નવ દસ મહિનામાં રાજકોટ બેંક, રાજકોટ બેંક સહિત અનેક સંસ્થાઓની ચૂંટણીઓ આવે છે, એટલે તમને આગેવાનોને પણ ભરોસો અપાવું છું કે નેવું ટકા બિલેટ છે, દસ ટકા આપણા લોકો ફરી પાછા ચૂંટાઈને આવ્યા છે. ક્યાંય ખીલ્લી હલવાની આ સહકારી માળખામાં નથી. આવનારી ચૂંટણીમાં કાંઈ મુશ્કેલી છે જ નહીં અને આવશે તો પહોંચી વળશું, પણ સહકારી માળખાને મુશ્કેલી ન મળે એ માટે હંમેશા પ્રયત્નો કર્યા છે, પ્રયત્નો કરશું. વિશેષ સમય નહીં લેતા આજની સાધારણ સભાની અંદર મને આનંદની વાત છે કે આજે માન્ય મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આ કાર્યક્રમની અંદર અધ્યક્ષસ્થાને ઉભા રહે છે. ફરીથી રાજકોટ અને મોરબી જિલ્લા સહકારી પરિવાર વતી પણ સાહેબ તમારું સ્વાગત કરી અને મારી વાત પૂરી કરું છું. માનનીય મુખ્યમંત્રી શ્રી એમનું ઉદ્બોધન આપે ત્યાં સુધી શાંતિ રાખજો. જમવાથી લઈ અને તમામ વ્યવસ્થાઓ આ જામકંડોરણાની ભૂમિ છે, કોઈ દિવસ મુશ્કેલી નથી પડી. બહાર ગામથી અને દૂરથી આવેલા સભાસદોને પહેલા જમવાની વ્યવસ્થા કરજો, સંયમ રાખજો, શાંતિ રાખજો, ક્યાંય ઘટે નથી. અને જામકંડોરણા અને નજીકના જે ગ્રામ્ય વિસ્તારમાંથી તમે આવ્યા છો એ થોડીક શાંતિ રખાવજો, કારણ કે સહકારી તાલીમ મળી રહે માટે આ પાંચ હજાર સ્ક્વેર મીટર જગ્યા ઉપર કોઓપરેટિવ ટ્રેનિંગ સેન્ટર વિઠ્ઠલભાઈના નામથી અહીંયા સહકાર ભવન બનાવવા માટેની આજની આ સાધારણ સભાની અંદર મિત્રો હું જાહેરાત કરું છું. વિશેષ કંઈ નહીં કહેતા, પણ સહકારી ક્ષેત્ર, સહકારી માળખાને મજબૂત કરવા માટે તમે સૌએ સાથ અને સહકાર આપ્યો છે. મજબૂત રીતે એક ભરોસો તમે કાયમી અમારી ઉપર રાખ્યો છે. બેંકના ચેરમેન તરીકે ખાતરી આપું છું કે સહકારી માળખાની અંદર ક્યાંય પણ વચ્ચે રાજનીતિ લાવ્યા વગર, કે સહકારી માળખું એ ખેડૂતોનું માળખું છે, આ માળખાની અંદર ક્યાંય પણ રાજનીતિ ન થાય અને માત્ર ખેડૂતોનું હિત જોવાય માટે અમે સૌ સહકારી માળખાની અંદર કામ કરી રહ્યા છીએ. ચાલુ વર્ષે લગભગ તમામ આખા જિલ્લાની અંદર મંડળીઓની ચૂંટણીઓ પૂર્ણ થઈ ગઈ છે. આખા જિલ્લાની અંદર પંચ્યાસી ટકા નેવું ટકા મંડળીઓ આપણે ચૂંટણી બિનહરીફ થઈ છે. દસ ટકા ક્યાંક એક યા બીજા પ્રકારે. બે હજાર ચોવીસમાં સાત વર્ષમાં તમારા ભરોસાથી બેંક હું ક્યાં સુધી પહોંચાડી શકું, મારે તમને સાત વર્ષના છેલ્લા આંકડા તમારી સમક્ષ રજૂ કરું છું. માન્ય મુખ્યમંત્રીશ્રીનો સમય લીધો, મેં દસ મિનિટનો સમય હું તમારો લઉં છું કે બેંકનું શેર કેપિટલ એકત્રીસ ત્રણ બે હજારની સત્તરની સ્થિતિએ છાસઠ કરોડ રૂપિયા હતું. આજે એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, સાત વર્ષમાં મેં જવાબદારી સંભાળી ત્યારથી શેર કેપિટલ આપણું બેંકનું છાસઠ કરોડમાંથી એકસો આડત્રીસ એટલે બોતેર કરોડ રૂપિયાનો શેર કેપિટલ અંદર સાત કરોડની અંદર આપણે વધારો કર્યો છે. બેંકનું રિઝર્વ ફંડ ટકા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી હતી, જેની કિંમત એકવીસ કરોડ રૂપિયા થાય છે, એની પણ આ સાધારણ સભામાં જાહેરાત કરું છું. ભારત સરકારની સહકાર સે સમૃદ્ધિ જે યોજના ચાલે છે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આ દેશના ગૃહ અને પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ જ્યારે સહકારી ક્ષેત્રના મંત્રી બન્યા અને સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ આખા દેશની અંદર અમલવારી થઈ રહ્યો છે, એના યોજનાના અન્વયે મંડળીઓએ નવા સોફ્ટવેરમાં ડેટા એન્ટ્રી કરવા, ખેડૂતોના બેંકમાં ખાતા ખોલાવવાની કરેલ કામગીરીને ધ્યાને લઈ ખેતી વિષયક મંડળીઓના મંત્રીઓને પ્રોત્સાહન મળે તે માટે પ્રોત્સાહિત રકમ પાંચ હજાર રૂપિયા આપવાની મંડળીના મંત્રીઓને જાહેરાત કરું છું. એજ્યુકેશન લોન આપણી અત્યાર સુધીમાં પચીસ લાખ રૂપિયા હતી, હવે એમાં ક્યાંય ખેડૂતોને મુશ્કેલી હતી એમાં દસ લાખનો વધારો કરી અને એજ્યુકેશન લોન પાંત્રીસ લાખ રૂપિયા કરવાની આજે જાહેરાત કરું છું. ગ્રામ્ય વિસ્તારની અંદર દસ દસ વીઘાના ખેડૂત.
સભાસદોને આજની તારીખે પણ મજબૂત રીતે આપણે સહકાર આપી શકીએ એવી સહકારી યોજનાઓ રાજકોટ જિલ્લા સહકારી બેંક મારફતે અમે ચલાવી રહ્યા છીએ. હમણાં આપણે જોયું કે અહીંથી દસ દસ લાખ રૂપિયાના અકસ્માત વીમા ચેકનું વિતરણ થયું. પંદર ચેક આપણે અગાઉ આવ્યા, પાંચ માનનીય મુખ્યમંત્રીશ્રીની હાજરીની અંદર આપણે અપાવ્યા. એ દિવસો હતા પચાસ હજાર રૂપિયાથી એ પોલિસીની શરૂઆત કરવામાં આવી. વિઠ્ઠલભાઈ વખતે કે ખેડૂતોનું અકસ્માતે અવસાન. નમ્ર વિનંતી કે આ સહકારી માળખું મજબૂત રીતે આગળ વધે માટે સાથ અને સહકાર આપજો. કીધું કે એક સમય એવો હતો કે વિઠ્ઠલભાઈ બે હજાર સત્તર ની અંદર બીમાર પડ્યા, બે હજાર અઢાર ની અંદર એનું અવસાન થયું, ત્યારે રાજકોટ જિલ્લાના સહકારી માળખાની અંદર પ્રશ્ન ઉભો થયો કે આવડું મોટું સિંચન કરેલું સહકારી ક્ષેત્રનું માળખું, વલ્લભભાઈ આવ્યા, વિઠ્ઠલભાઈ આવ્યા, એના અવસાન પછી કે હવે રાજકોટ જિલ્લા બેંક, મંડળીઓ અને ખેડૂત સભાસદોનું શું થશે? બે હજાર સત્તર ની અંદર મેં રાજકોટ જિલ્લા સહકારી બેંકનો ચાર સંભાળ્યો, સાત વર્ષ મારે પૂર્ણ થયા. એક ભરોસો પોલિસી લેતા હોય, મંડળીઓને રિબેટ આપતા હોય, વર્ષ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ બેંક મારફત થાય છે. છતાં એક સમય એવો હતો બે હજાર સત્તર ની અંદર બેંકનો નફો નવ્વાણું કરોડ રૂપિયા હતો. ચાલુ વર્ષે રાજકોટ જિલ્લા સહકારી બેંકે બસો ને ચાલીસ કરોડ રૂપિયાનો આ સહકારી ક્ષેત્રના માળખામાં મિત્રો નફો કર્યો, એ આપણા સૌ માટે ગૌરવની વાત છે. વધારે સમય તમારો નથી લેવો, પણ આજે આ સાધારણ સભાની અંદર બેંકના ચેરમેન તરીકે ખેડૂતો અને મંડળીઓ માટે હું જે જાહેરાત કરવા માટે જઈ રહ્યો છું, નવી યોજના, અમુક યોજના અંદર વધારો કર્યો છે. યોજનાની જાહેરાત કરતો મધ્ય મુદત ખેતી વિષયક ખેત જાળવણી આપણી યોજના છે, એની લોન મર્યાદા બાર લાખ રૂપિયા સુધી હતી. આટલી સાધારણ સભામાં એમાં ત્રણ લાખ રૂપિયાનો વધારો કરી અને પંદર લાખ રૂપિયા સુધીની કરવાની આટલી સાધારણ સભામાં જાહેરાત કરું છું. બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં કેસીસી આપણે ધિરાણ જે કરીએ છીએ, એ ધિરાણ ચાલુ વર્ષે કેસીસી ટૂંકી મુદતનું ધિરાણ ચાર હજાર કરોડ રૂપિયાનું બેંકે કર્યું છે, જે ઝીરો ટકાના વ્યાજે છે. એમાં દર વર્ષે આપણે ઝીરો ટકાએ ખેડૂતોને આપીએ છીએ અને મંડળીઓને મજબૂત કરવા માટે, મંડળીઓનું માળખું મજબૂત કરવા માટે મંડળીને એ ચાર હજાર કરોડના ધિરાણ એની ઉપર એક પોઈન્ટ પચીસ ટકા એટલે સવા ટકા માર્જિન આપવાની. ડિપોઝિટ ક્યારે મૂકે કે જે બેંક ઉપર, સંસ્થા ઉપર સભાસદોને ભરોસો હોય. બેંકની ડિપોઝિટ બે હજાર સત્તરમાં ત્રણ હજાર નવસો કરોડ, ચાર હજાર કરોડ રૂપિયા આપણી ડિપોઝિટ હતી. આજે સાત વર્ષમાં એ ડબલ ક્રોસ કરી અને નવ હજાર કરોડ રૂપિયા એટલે પાંચ હજાર કરોડનો સાત વર્ષની અંદર ડિપોઝિટની અંદર મિત્રો વધારો કરી શક્યા છે. બેંકનું ધિરાણ જે આપણે કેસીસી અને અન્ય ધિરાણ બેંકનું બે હજાર સત્તરમાં ત્રણ હજાર ને પંચોતેર કરોડ રૂપિયા હતું. આજે સાત વર્ષની અંતે એમાં ત્રણ હજાર ચારસો પચીસ કરોડના વધારા સાથે બેંકનું આજની તારીખે ધિરાણ છ હજાર ને પાંચસો કરોડ રૂપિયા આપ્યું છે. બેંકનો બિઝનેસ બે હજાર સત્તરમાં સાત હજાર કરોડ રૂપિયા આપણે બેંકનો બિઝનેસ હતો. અમારા બેંકના જનરલ મેનેજર, અમારા ડિરેક્ટરો, અમે નક્કી કર્યું, ભાઈ, બેંકનો બિઝનેસ આપણે દસ હજાર કરોડને પાર બે હજાર ચોવીસ સુધીમાં પહોંચાડવો છે. મારે ગૌરવ સાથે કહું છું, બે હજાર વીસમાં અમે દસ હજાર કરોડ પાસ કર્યો, આજે બેંકનો બિઝનેસ પંદર હજાર ને પાંચસો કરોડ રૂપિયાને આપણે ક્રોસ કરી ચૂક્યા છે. બેંકનું રોકાણ બે હજાર સત્તર અંદર પંદરસો ને પચીસ કરોડ હતું, આજે અઢી ગણાથી વધારા સાથે આજનું બેંકનું રોકાણ ચાર હજાર ત્રણસો ને આડત્રીસ કરોડ, એટલે સાત વર્ષમાં બે હજાર આઠસો ને તેર કરોડનો મિત્રો આપણે વધારો કરી શક્યા છીએ. ખેડૂત સભાસદ ટકા વ્યાજ, એક લાખનું ધિરાણ લ્યો એટલે અઢાર લાખ અઢાર હજાર મહિને વ્યાજ ભરવું પડે. એટલે કીધું ને કે આ બે મહાનુભાવો સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલ અને વિઠ્ઠલભાઈ, એમને સહકારી ક્ષેત્રના માળખા અંદર પરિવર્તન કરાવ્યું. ધીમે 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 એક સમય એવો આવ્યો કે વિઠ્ઠલભાઈએ વાત મૂકી. અહીંયા અમારા બોર્ડના તમામ અમારા ડિરેક્ટરો ઉપસ્થિત છે, એને નક્કી કર્યું કે ભાઈ, રાજકોટ જિલ્લાની અંદર ગ્રામ્ય વિસ્તારમાં આપણે ઝીરો ટકાએ ધિરાણ આપવાની શરૂઆત કરવી છે. અને એ સમય અંદર આખા દેશની અંદર કોઈ પણ સહકારી ક્ષેત્રે જોડાયેલા આગેવાન માનવા તૈયાર નહોતા કે ભાઈ, ઝીરો ટકાએ ધિરાણ આપવું એ સહકારી ક્ષેત્રની અંદર શક્ય નથી, મંડળી ઉઠી જાય, બેંક ઉઠી જાય. અને કીધું કે ત્યારે સમગ્ર ભારતમાં રાજકોટ જિલ્લા સહકારી બેંકે એક ઇતિહાસ બનાવ્યો. ઝીરો ટકાએ ધિરાણ આપવાની શરૂઆત આખા દેશની અંદર રાજકોટ જિલ્લા સહકારી બેંકના આંગણેથી શરૂ થઈ, મારે ગૌરવ લેવું પડે. અને પછી સમગ્ર દેશની અંદર ધીમે ધીમે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત છે, ઝીરો ટકાએ ધિરાણ આપવાની વ્યવસ્થા પાછળથી ઊભી થઈ, પણ એનો પાયો કોઈ નાખ્યો તો રાજકોટ જિલ્લા સહકારી બેંકે પાયો નાખ્યો. આ એક સહકારી ક્ષેત્રના માળખાની આપણી તાકાત ઊભી થઈ કે દિવસે દિવસે આ સહકારી ક્ષેત્રનું માળખું આગળ વધતું ગયું. અઢી લાખથી વધુ જોડાયેલા બેંક અને મંડળી સાથે જોડાયેલા ખેડૂત સભાસદોનો ભરોસો અકબંધ બન્યો. અને રાજકીય પરિસ્થિતિ કદાચ આખા જિલ્લાની અંદર ગમે ત્યાં ગમે એ પરિસ્થિતિ હોય, પણ જ્યાં સહકારી ક્ષેત્રની વાત આવે ત્યારે બેંકના ચેરમેન તરીકે હંમેશા હું ગૌરવ અનુભવું છું કે અઢી લાખથી વધુ ખેડૂત સભાસદોનો મજબૂત રીતે ભરોસો આ રાજકોટ જિલ્લા સહકારી બેંક અને સહકારી માળખા ઉપર જાળવવામાં આજે પણ અમને સફળતા મળી છે કે ગ્રામ્ય વિસ્તારની અંદર એક પણ નાના ખેડૂત સભાસદને મુશ્કેલીઓ ન પડે એ માટેની તમામ વ્યવસ્થાઓ રાજકોટ જિલ્લા સહકારી બેંકને આંગણે ઊભી કરી. તમે માંગો એ પ્રકારની ધિરાણ સંભાળવી અને સ્વાભાવિક એના અવસાન પછી જગ્યા ઉપર બેસી, એ ખુરશી ઉપર બેસી અને આવડા મોટા સહકારી માળખાનું નેતૃત્વ કરવાનું મારા માટે કઠિન હતું. પણ આજે મારા વાઇસ ચેરમેન મગનભાઈ દિલાઈ અને બોર્ડના તમામ મારા ડિરેક્ટરો બેઠા, વિઠ્ઠલભાઈ વખત કામ કરે, આભાર માનવો પડે મારા બેંકના બોર્ડ ઓફ ડિરેક્ટરનો કે જ્યાં રાજકોટ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખા અંદર મેં નિર્ણય લીધો હોય ને, મારે કદાચ બોર્ડ બોલાવ્યું હોય, ન બોલાવ્યું હોય, તો અકસ્માત વીમો એ અઢી લાખ ખેડૂત સભાસદોનું પ્રીમિયમ રાજકોટ જિલ્લા સહકારી બેંક આપી કરે છે.
કે ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતોનું અકસ્માતે અવસાન થાય. મેં કીધું કે પાંચ દસ વીઘાનો ખેડૂત ખાતેદાર હોય, ઘરનો મોભી હોય, અકસ્માતે વહી જાય, પાછળ એનો પરિવાર, નાના બાળકો હોય, અને ગ્રામ્ય વિસ્તારની અંદર સ્વાભાવિક આપણું કુટુંબ હોય તો દસ પંદર દિવસ આપણે ત્યાં બેસવા જાય, આશ્વાસન આપી, પણ એવો ક્યાંય દાખલો નથી કે એને મુશ્કેલી હોય, કોઈ પચાસ હજાર રૂપિયા ઘરે જઈને દે હોય, એવું ક્યાંય બનતું નથી. એના મદદે રાજકોટ જિલ્લા સહકારી પરિવાર આવ્યો છે. કે રાજકોટ બેંક હોય તો દસ લાખની પોલિસી લે. રાજકોટ આપણી ડેરી છે તો દૂધ ઉત્પાદકો માટે દસ લાખની આપણે વીમા યોજના ચલાવી છે. અને મેં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને કીધું કે અમારી આખા જિલ્લાની અંદર તમામ મંડળીઓ બે લાખથી લઈ પાંચ લાખ, દસ દસ લાખ રૂપિયાની મંડળીઓ પોતાના સભાસદો માટે યોજના બનાવે છે કે એવો પ્રસંગ બને ત્યારે એ પરિવારને દસ લાખ, વીસ લાખ અને ત્રીસ ત્રીસ લાખ રૂપિયાના ચેક એ પરિવારને મળે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Rajkot.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.